હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવવાના છીએ કાઠિયાવાડી Corn Curry નુ શાક. તો એના માટે આપણે લઈ લેશું મકાઈ અને મકાઈને એકદમ બારીક કટિંગ કરી લેવાની છે. બારીક કટિંગ કરવાની છે મકાઈને. અને મને આ શાક બહુ જ ભાવે છે. જો તમને પણ ભાવે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જો તમને શાક કેવું લાગ્યું એ કહેવા માટે લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તમારા ફેમિલી મેમ્બરમાં, દોસ્તાર મિત્રમાં શેર કરો, જરૂરથી શેર કરજો કે જેથી કરીને એ લોકો પણ બનાવી શકે. તો આપણું કટિંગ થઈ ગયા પછી આપણે એને ધોઈ લેશું. મકાઈના દાણાને એકદમ ધોઈને સાફ કરીને પછી આપણે બાફવા મૂકી દેશું અને એમાં નાખી દેશું એક ચમચી મીઠું. મીઠું નાખ્યા પછી બફાઈ જાય મકાઈ. હવે આપણી મકાઈ બફાઈને એકદમ રેડી છે. હવે આપણે એને ચાળણીમાં કાઢી લેશું. હવે એના માટે આપણે પહેલાં સામગ્રી જોઈ લેશું. અને જો તમને બહુ વિડીયો ગમે તો પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને આખો વિડીયો જરૂરથી જોજો. એકદમ બધું બારીક કટિંગ કરી લેવાનું છે. કાંદાને બારીક કટિંગ કરી લેવાના છે, ટમેટાને બારીક કટિંગ કરી લેવાના છે, કેપ્સિકમને બારીક કટિંગ કરી અને આદુ લસણની પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણે મૂકી દઈશું 3 ટેબલ સ્પૂન તેલ. તેલ મૂક્યા પછી એમાં નાખશું આપણે હિંગ અને ચપટી હળદર. હવે તેલ આવી ગયા પછી એમાં આદુ લસણની પેસ્ટ ઉમેરશું અને એને થોડીવાર સાતળવા દેશું. આદુ લસણની પેસ્ટ સતરાઈ જાય પછી આપણે એમાં નાખી દઈશું કાંદા. એ બારીક કટિંગ કરેલા છે, તમે ગ્રેવી પણ કરી શકો છો. હવે કાંદાને આપણે ચડવા દેશું, હલકા બ્રાઉન થવા દેશું. કાંદા ચડી જાય પછી એમાં આપણે ઉમેરી દઈશું કેપ્સિકમ અને કેપ્સિકમને પણ હલકા થોડા નરમ થાય ત્યાં સુધી ચડવા દેવાના છે. પછી આપણે એમાં ઉમેરી દઈશું ટમેટાં. ટમેટાને ત્રણેયને ચડવા દેશું. એકદમ ચડી જાય, થોડા સોફ્ટ થઈ જાય, આપણે લાગે કે હવે આપણી ગ્રેવી રેડી છે. પછી આપણે એમાં ઉમેરી દઈશું મસાલા. તેના માટે આપણે લેશું પંજાબી ગ્રેવી મસાલો છે, કોઈ પણ દુકાને મળી જશે, કરિયાણાની ડેરી છે, બેકરી છે, ક્યાંય પણ અવેલેબલ હોય છે. એ 3 ચમચી નાખ્યા પછી આપણે 2 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર ઉમેરી દઈશું અને 2 ટેબલ ચમચી ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. અને પછી આપણે એમાં ઉમેરવાનું છે નમક, જે સ્વાદ અનુસાર નાખવાનું છે. તમે જેવું ખાવ છો, તીખું મોળું, એ પ્રમાણે મસાલા કરવાના છે. પછી આપણે એમાં થોડું પાણી ઉમેરી દઈશું, જે ગ્રેવીને એકદમ સરસ ચડી જાય એના માટે. હવે આપણી ગ્રેવી ચડવા દેશું થોડી વાર. તો આપણી ગ્રેવી જો આ રીતે તેલ ઉપર આવી જાય ત્યાં સુધી એને ચડવા દેવાની છે. હવે આપણે એમાં ઉમેરી દઈશું 3 બાઉલ મકાઈ.
બાફેલી મકાઈ જ લેવાની છે. 3 બાઉલ મકાઈ ઉમેર્યા પછી આપણે એને થોડીવાર ચડવા દેશું કે જેથી કરીને મકાઈમાં એકદમ મસાલા સરસ ચડી જાય એના માટે. હવે આપણે એને લઈ લેશું સર્વિંગ બાઉલમાં. તો તૈયાર છે આપણું કાઠિયાવાડી કોર્ન કરીનું શાક. એકદમ ખૂબ ટેસ્ટી અને મસ્ત બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમે કેમ બનાવો છો એ પણ મને શેર કરજો. અને ઉપર ગાર્નિશિંગ માટે ધાણા અને ચીઝ ઉમેરી દેશું. જો તમને ચીઝ ભાવે છે તો તમે ચીઝ ઉમેરી શકો છો, નહીં તો તમે એને ન ઉમેરો તો પણ.